દર્શક મિત્રો, વંદે માતરમ, નમસ્કાર. કેટલાય યંગસ્ટર્સ એવા આવે છે કે જેમને બરડા ઉપર પુષ્કળ ખીલ હોય છે. બરડા ઉપર અહીંયા આ બાજુ પુષ્કળ ખીલ હોય છે. ઘણી બધી સ્ટીરોઇડ્સ લેવા છતાં પણ એ નિયંત્રણમાં નથી આવતા, એટલે એ લોકોને પછી થોડી ગિલ્ટી ફીલ થાય છે. અને આવું ખાસ કરીને એ લોકોને જોવા મળે છે કે જે લોકો ઈંડાનો ઉપયોગ વધારે કરતા હોય, જે લોકો દૂધનો ઉપયોગ વધારે કરતા હોય, દૂધ ખાતા પીતા હોય, જે લોકો ચાઇનીઝ આઇટમો, પંજાબી આઇટમો કે જેમાં અજીનોમોટો નાખેલો હોય એ આઇટમનો ઉપયોગ કરતા હોય, બજારૂ ચીજ વસ્તુઓ ખાતા હોય, વધારે પડતી તીખી, તળેલી, અતિશય મસાલેદાર વસ્તુઓ ખાતા હોય, ખાદ્ય વસ્તુઓ ખાતા હોય, એ લોકોને આ રીતનો ઉપદ્રવ જોવા મળે છે. બીજું એ ઉપદ્રવ એ લોકોને પણ જોવા મળે છે કે જે લોકો સતત 12-14 કલાક બૂટ પહેરી રાખતા હોય, એ લોકોને નેગેટિવ એનર્જી નિષ્કાસિત થવાનો કોઈ ચાન્સ જ નથી મળતો એમના શરીરમાં, એટલે એ રીતે ત્વચા ગરમી વધે છે. સિમ્પલ પ્રયોગ બતાવી દઉં છું મિત્રો, કરી તો જુઓ તમે, ખૂબ ફાયદો થશે. તમે લગભગ 1 કપ જેટલું, 1 કપથી થોડું ઓછું ગાયનું દૂધ લેવાનું, ગરમ કરેલું ના હોવું જોઈએ, એક પણ વાર ગરમ કરેલું ના હોવું જોઈએ, તાજું. અને એની અંદર લગભગ અડધી ચમચી જેટલા કાળા મરી, તમે નાનું જે મિક્સર આવે છે એમાં એ ફેરવી દો, એનો રંગ થોડો બદલાઈ જશે દૂધનો, પણ મરીનો ભૂકો ભૂકો થઈ જવો જોઈએ. પછી એ મરી જે છે તમે બરડા ઉપર લગાવજો અને આ રીતે લગાવીને થોડું 5-1 મિનિટ આ રીતે ઘસજો, માલિશ કરવાની નથી, પણ હળવા હાથે હાથ ફેરવી દેજો. લગભગ 1-2 કલાક પછી તમે ભલે એ રીતે રહેજો ખુલ્લા, અને પછી સ્નાન કરી રાખજો. ખુલ્લા રહેવો એટલે આ ભાગ થોડો ખુલ્લો રાખજો, સુરક્ષિત રાખજો, કારણ કે બહેનોને બી આ પ્રોબ્લેમ હોય છે, એ મર્યાદામાં રહેવું. બસ એટલું તમે કરો, થોડાક જ દિવસ કરવાની જરૂર છે, બહુ ઝડપથી એ ખીલ તમારા અદૃશ્ય થઈ શકે છે મિત્રો. અને આનો પ્રચાર બી કરો, કારણ કે ઘણા બધા લોકોને આની જરૂર છે. મિત્રો, આ પ્રયોગ કરી જુઓ, તમારા અનુભવો જણાવજો. અસ્તુ. આ વિષયનો બધો શ્રેય હું ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું. આપને પણ વંદન કરીને વિષયનું સમાપન કરું છું. નમસ્કાર.